નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. આજે બ્રહ્મ યુવા સેના દ્વારા ખૂબ જ મોટું આયોજન કરવામાં આવ્યું છે, જે સિદ્ધપુરથી અંબાજી સુધીની આખી યાત્રા છે. ગુજરાતના અલગ અલગ ખૂણેથી બ્રાહ્મણો ભેગા થયા છે. આજની આ તમામ જે તમે આયોજન જોઈ રહ્યા છો યા પછી તમે જે રેલી જોઈ રહ્યા છો, તમે જોયું કે કેટલી મોટી સંખ્યામાં રેલીમાં તમામ યુવાનો જોડાયા છે. તો આ રેલીનું મુખ્ય કારણ શું અને બ્રાહ્મણો કેમ એક થયા છે? તો તમને કહું કે બ્રાહ્મણ એટલે કોઈ જાતિ નહીં, બ્રાહ્મણ એટલે કોઈ ધર્મ નહીં અને બ્રાહ્મણ એટલે કોઈ કટ્ટરતા નહીં. બ્રાહ્મણ એટલે દૂધમાં સાકર ભળી જાય એમ ભળી જાય બ્રાહ્મણ. 36 કોમ, તમામ ધર્મને સાથે લઈને ચાલે બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે બ્રહ્માંડ, સમગ્ર વિશ્વ એટલે બ્રાહ્મણ. અને એટલે જ કહીએ છીએ કે સનાતન ધર્મનો નારો છે, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ में સદભાવના હો ઓર વિશ્વ કા કલ્યાણ હો. આ સનાતન ધર્મનો નારો છે અને બ્રાહ્મણ હંમેશા વિશ્વના કલ્યાણ માટે વાત કરતો હોય. એટલે આ યુવાનોમાં જે કટ્ટરતા, જે ઝેર, જે નફરત, જે જાતિવાદ, જે ધર્મવાદ થાઓ અને વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરો. હર હર મહાદેવ.